હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શાકભાજીથી ભરપૂર એવા સુરતના ફેમસ રાજારાણી પરોઠા બનાવીશું, જેમાં પરોઠાની અંદર અને બહાર બંને સ્ટફિંગ ભરવામાં આવે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પરોઠા બનાવવા માટે 2 વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, પણ 1 વાટકી મેંદો અને 1 વાટકી ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકાય. આપણે વધારે હેલ્ધી પરોઠા બનાવવા માટે એકલા ઘઉંનો જ ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું અને 2 ચમચી ઝીણો રવો એડ કરવાનો. તો ઝીણો રવો એડ કરવાથી આપણા પરોઠા સરસ ક્રિસ્પી બનશે. 2 ચમચી જેવું તેલ એડ કરવાનું. તેલ એડ કર્યા બાદ તેલને સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું. તો જો આ રીતે તમે પરોઠા ક્યારેય ના બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે અને હેલ્ધી પણ એટલા જ છે. તો એક વાટકી પાણી લીધું છે અને થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તો જેવો રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ ટાઈપનો જ લોટ બાંધી લેવાનો. તો લોટને સારી રીતે મસળીને મિક્સ કરવાનું અને લોટ બાંધી લઈશું. તો એક વાડકી પાણીની જરૂર પડી છે. 2 વાડકી આપણે લોટ લીધો હતો ને, એક વાડકી મારે અહીંયા પાણીની જરૂર પડી છે. તો આ રીતનો સરસ સોફ્ટ લોટ બાંધી લેવાનો. અને હવે આપણે લોટને મસળીને સારી રીતે બાંધી લીધો છે. ઉપર તેલ લગાડી દેવાનું, જેથી લોટ ઉપરથી સુકાઈ જાય નહીં. બસ આ રીતે બધી જ બાજુમાં તેલ લગાવી દેવાનું. અને હવે ઢાંકણ ઢાંકીને આપણે લોટને સાઈડ પર મૂકી દઈશું. તો હવે મેં અહીંયા 1 કપ કોબીજને છીણી લીધી છે અને 1 કપ ગાજરને પણ છીણી લીધું છે. 2 મોટી ડુંગળીને ચોપરમાં ક્રશ કરી છે. 1 કેપ્સિકમ મોટું લીધું છે, તેણે પણ ઝીણું સમારી લીધું છે. 2 ટામેટાને પણ ઝીણા સમારી લેવાના. અડધું બીટને પણ છીણી લીધું છે અને થોડાક ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે. તો ટામેટાના અંદરનો બીનો ભાગ કાઢી નાખવાનો અને પછી ટામેટાનો ઉપયોગ કરવાનો. તો જો આમાંથી તમારી પાસે કોઈ શાકભાજી અવેલેબલ ના હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે આપણે બધા જ શાકભાજીને એક બાઉલમાં એડ કરી દઈશું, કેમ કે આપણે સ્ટફિંગ બનાવીશું. ફ્રેશ લીલા ધાણા પણ અંદર એડ કરી દેવાના. અને બટાકાને મેં બાફીને તે ઠંડુ થયા બાદ છીણીની મદદથી છીણી લીધું છે. 3 બટાકા લીધા હતા. તો બટાકા એડ કરી લઈશું અને 100 ગ્રામ પનીર પણ અંદર એડ કરી લઈશું, જેથી આપણા સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને બાળકોને ખાવાની તો મજા પડી જશે. તો 100 ગ્રામ પનીર અને 50 ગ્રામ જેટલું ચીઝ પણ છીણી લીધું છે. સ્કીપ, જો તમારે ચીઝ અંદર એડ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય, એકલા પનીરનો પણ ઉપયોગ કરી શકાય. 2 ચમચી લસણની પેસ્ટ, આદુ અને લસણની પેસ્ટ એડ કરવાની. 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. 1/4 ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને 1 ચમચી ચાટ મસાલો એડ કરવાનો.
1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું અને 2 ચમચી ભરીને શેઝવાન ચટણી એડ કરવાની. તો જો તમારી પાસે શેઝવાન ચટણી ના હોય તો થોડોક લાલ મરચું પાવડર એડ કરવાનો 1 ચમચી જેવો અને અડધી ચમચી જેવો આમચૂર પાવડર એડ કરી દેવાનો, તો પણ સરસ ટેસ્ટ આવી જશે. સારી રીતે હળવે હાથે મિક્સ કરી લેવાનું અને આ સ્ટફિંગ જ્યારે આપણે પરોઠા બનાવવા હોય ને એ જ વખતે બનાવવાનું, નહીં તો અંદરથી પાણી છૂટું પડે છે શાકભાજીના લીધે. તો એકદમ ટેસ્ટી અહીંયા સ્ટફિંગ આપણું બની ગયું છે અને હવે આપણે લોટને પણ એકાદ મિનિટ માટે મસળી લઈશું. તો સ્ટફિંગમાં તમને કંઈ ઓછું લાગે તો અંદર એડ કરી શકાય. મોટો લુવો કરી લેવાનો, કેમ કે આ પરોઠું મોટું જ બનાવાતું હોય છે. તો આ રીતનો મોટો લુવો કરી લેવાનો અને કોરા લોટવાળો લુવો કરીને વણી લઈશું. તો એકદમ સરસ જો તમે લોટ બાંધ્યો હશે ને પરફેક્ટ, તો સરસ પરોઠું વણાઈ જશે, વાર પણ નહીં લાગે. આ રીતનું આપણે મીડિયમથી એવું પરોઠું વણી લઈશું. ત્યારબાદ તેમાં વધારે સ્ટફિંગ ભરવાનું આ પરોઠામાં. તો આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું ને એમાંથી 5 પરોઠા તો આરામથી બની જશે. લોટની આ રીતે ધાર બધી ભેગી કરી લેવાની કિનારી અને પછી લોટ આ રીતે જો આપણે સીલ કરી દઈશું પરોઠાને ઉપરથી, અને ઉપર જે વધારાનો લોટ હોય તે કાઢી લેવાનો. ઉપરથી એકદમ સરસ સીલ કરી લેવાનું, તો આપણું પરોઠું ભાંગે નહીં. જો આ રીતે સરસ સીલ કરી લઈશું. પરોઠાને પાછું લોટવાળું કરી લેવાનું, કોરા લોટવાળું, અને હાથની મદદથી તેને ફેલાવી લઈશું. તો આ રીતે હાથની મદદથી હળવે હાથે ફેલાવીશું ને એટલે સ્ટફિંગ બધી બાજુમાં એક સરખું આવી જશે અને આપણું પરોઠું ભાંગશે પણ નહીં. તો જો અડધા ઉપર પરોઠું તો મેં હાથથી જ ફેલાવી લીધું છે. ત્યારબાદ આપણે વેલણની મદદથી હળવે હાથે વણી લઈશું. બહુ વજન નહીં આપવાનું, કેમ કે આપણે અંદર સ્ટફિંગ વધારે ભર્યું છે. બહુ વજન આપીશું તો પરોઠું ભાંગી જશે. તેથી હળવે હાથે આ રીતે ધાર વણતા જવાનું. અને હવે આપણી તવી પણ સરસ ગરમ થઈ ગઈ છે, તેમાં ઘી અથવા તો બટર એડ કરી દેવાનું. ત્યારબાદ પરોઠાને એડ કરી દઈશું. તો આ પરોઠાને ઘી અથવા તો બટરથી જ શેકવાનું, તો સરસ ક્રિસ્પી બનશે અને ટેસ્ટ પણ સરસ આવશે. પણ જો તમારે તેલથી શેકવું હોય તો શેકી શકાય. તો 2-3 મિનિટ જેવું થાય એટલે પરોઠાને પલટાવી લઈશું અને મીડિયમ આંચ કરી દેવાની ગેસની, અને બીજી 2-3 મિનિટ માટે પરોઠાને થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેવું ઘી એડ કરીશું. ઘી આખા પરોઠા ઉપર ફેલાવી દેવાનું. થોડું ઘી વધારે જ લગાવવાનું, જેથી આપણું પરોઠું સરસ ક્રિસ્પી બને. તો જો આ બાજુમાં તો સરસ પરોઠું બની ગયું છે ક્રિસ્પી. તો સરસ હવે ગેસની આંચ ધીમી કરી દેવાની અને પરોઠાને ક્રિસ્પી થવા દેવાનું. બીજી બાજુમાં પણ અડધી ચમચી જેવું ઘી લગાવી દઈશું.
ઘી અથવા તો બટરનો જ ઉપયોગ કરજો તો પરોઠું બહુ જ ટેસ્ટમાં સરસ લાગશે. તો બંને બાજુમાંથી પરોઠાને સરસ સ્લો ટુ મીડિયમ આંચ રાખીને શેકી લેવાનું. તો જો આ બાજુમાં પણ પરોઠું સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. બસ આ રીતનું થઈ જાય બંને બાજુમાંથી પરોઠું ક્રિસ્પી, એટલે આપણે પરોઠાને કાઢી લઈશું. અને હવે એ જ પેનમાં અંદર ઘી છે જ, એટલે મેં ઘી નથી અંદર એડ કર્યું. 2 ચમચા ભરીને સ્ટફિંગ એડ કરીશું અને આપણે આ સ્ટફિંગને શેકી લેવાનું છે. 1 ચમચી જેટલું મેયોનીઝ એડ કરીશું. જો તમારે આ પરોઠા વધારે હેલ્ધી બનાવવા હોય તો મેયોનીઝ સ્કીપ કરી શકાય. 2-3 મિનિટ ધીમી આંચે આપણે આ સ્ટફિંગને શેકી લઈશું. તો આ સ્ટફિંગ ઉપર શેકીને પાછું એડ કરવાનું છે. તો પરોઠાના પણ આપણે જે પીઝાના પીસ કરતા હોઈએ છીએ તે જ રીતે પરોઠાના પીસ કરી લેવાના. તો મેં અહીંયા 8 પીસ કરી લીધા છે. અને હવે જે આપણે સ્ટફિંગને શેક્યું હતું ને તે સ્ટફિંગને આપણે પરોઠા ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે સરસ પાતળું પાતળું બધા પરોઠા ઉપર આવી જાય તે રીતે સ્પ્રેડ કરી દેવાનું. ત્યારબાદ ઉપરથી ચીઝ છીણી લઈશું. તો કેટલા હેલ્ધી અને ટેસ્ટી એવા આપણા પરોઠા બનીને તૈયાર થઈ જશે. તો આટલા જે આપણે સાઇઝના પરોઠા બનાવ્યા એટલા 5 પરોઠા એટલા સ્ટફિંગમાંથી બનીને તૈયાર થઈ જશે. ઉપરથી મેં અહીંયા પનીર પણ છીણી લીધું છે. ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને થોડાક ધાણા પણ સ્પ્રિંકલ કરી લેવાના. ટોમેટો કેચઅપથી ડેકોરેટ કરી લઈશું. તો એકદમ સરસ ટેસ્ટી આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને દેખાવમાં પણ બહુ સરસ છે. તો આ પરોઠાને દહીં સાથે અને ગ્રીન ચટણી સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો કેટલા મસ્ત અને પરફેક્ટ એવા આપણા પરોઠા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.